ડોક્ટર ભાવિન ગંગાજળિયા, ઓર્થોપેડિક સર્જન દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા.
વડગામા પરિવાર દ્વારા રાજકોટમાં સ્નેહમિલનનું ભવ્ય આયોજન. રાજકોટના ગોંડલ રોડ પર માલવિયા સ્કૂલની સામે આવેલ મંજુલ બિલ્ડિંગ ખાતે નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ શ્રી GurjarSuthar જ્ઞાતિ રાજકોટના વડગામા પરિવાર દ્વારા એક ભવ્ય સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડગામા પરિવારના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ વડગામા, શ્રી મુકેશભાઈ વડગામા અને શ્રી જનકભાઈ વડગામાએ શ્રી GurjarSuthar જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયાને સાલ ઓઢાડી પુષ્પગુચ્છથી સન્માનિત કર્યા હતા. આ ઉપરાંત શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળના અધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ અધારાને સાલ ઓઢાડી પુષ્પગુચ્છથી તેમજ કાઠિયાવાડ બાલાશ્રમના ટ્રસ્ટી શ્રી સી એચ પટેલ સાહેબનું પણ આ ત્રણેય મહાનુભાવો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગુજરાતી ભવનના ભૂતપૂર્વ વડા પ્રોફેસર શ્રી નીતિનભાઈ વડગામા અને તલાલાના શ્રી ગોપાલભાઈ વડગામાને પણ પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સન્માન બાદ વડગામા પરિવારના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ વડગામા, શ્રી GurjarSuthar જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, શ્રી જીતેન્દ્રભાઈ વડગામા, ડિવાઇન કુકવાળા અને શ્રી નીતિનભાઈ વડગામાએ પ્રસંગોચિત પ્રવચન આપ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે એન્કર જાનવી વડગામાએ સ્ટેજ સંચાલન સંભાળ્યું હતું અને બહેનો તથા બાળકોને અલગ અલગ ક્વિઝ રમાડીને સૌને આનંદિત કર્યા હતા. ભોજન વિભાગનું સંચાલન જનકભાઈ વડગામા અને ચીબડા બ્રધર્સના વડગામા પરિવારના યુવાન ભાઈઓએ સફળતાપૂર્વક કર્યું હતું. રિપોર્ટ અશ્વિનભાઈ વડગામા, રાજકોટ.